ગુજરાતના ખેડૂતોને અવારનવાર માર્કેટિંગ યાર્ડ હોય, એમના સત્તાધીશો હોય, તંત્ર હોય, આ બધા હેરાન કરતા આવ્યા છે. પણ ક્યાં સુધી સરકાર મૂક બધિર થઈ અને આ બધું જોતી રહેશે? ક્યાં સુધી ખેડૂતો સાથે અન્યાય થાય છે એમને લઈને સરકાર નહીં બોલે? વાત એટલા માટે કરવી છે કારણ કે botad marketing yard ફરી એક વખત ચર્ચામાં આવ્યું છે. ગઈકાલે ફેસબુક પોસ્ટ ઉપર raju karpada એક વિડીયો બનાવ્યો, દસ તારીખે botad marketing yard જવાની ચીમકી ઉચ્ચારી અને પછી ત્યાંના સત્તાધીશો જાગ્યા છે. તો પછી અત્યાર સુધી સત્તાધીશો કરતા હતા શું? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતની અંદર આ એકમાત્ર જગ્યા એવી છે botad marketing yard કે જ્યાં કડદો લગાવવામાં આવે છે. કડદો એટલે કે જ્યારે ખેડૂતો પોતાનો માલ વેચવા માર્કેટિંગ યાર્ડમાં જાય છે ત્યારે સૌથી પહેલા પૂરતા ભાવ આપવામાં આવે છે અને પછી એ જ વેપારીઓ દ્વારા, સત્તાધીશો દ્વારા એવું કહેવામાં આવે છે કે તમે તમારો અહીંયાથી સામાન ભરી લો, અમારું ગોડાઉન બીજી જગ્યા ઉપર રાખવામાં આવ્યું છે, ત્યાં જઈ તમે તમારો સામાન મૂકી દો. અને સામાન એટલે કે જો કોઈ પણ જણસ હોય, કપાસ હોય, મગફળી હોય કે કંઈ પણ વસ્તુ હોય, એ જો ગોડાઉનમાં ઉતારવા માટે જાય છે તો પછી ત્યાંના જે વેપારીઓના જે મળતિયા છે એવું કહી દે છે કે તમને જે પ્રમાણે ભાવ છે માર્કેટિંગ યાર્ડમાં આપવામાં આવ્યો છે એમનાથી સો કે બસો રૂપિયા ઓછા આપવામાં આવશે, તમારી જે આ વસ્તુ છે, જે જણસ છે એ બગડી ગયેલી છે કે પછી એમના સારા ભાવ નહીં આવે. એટલે જે botad marketing યાર્ડની અંદર જે આ કડદો લગાવવામાં આવતો હતો તેમને જ લઈને હવે તેમના જે સત્તાધીશો છે મેદાનમાં આવ્યા છે, કડદો હટાવવાની વાત કરી છે. તો સ્વાભાવિક છે કે જ્યારે હટાવવાની વાત કરી હોય તો એક તરફ એ લોકો સ્વીકારે પણ છે કે અહીંયા કડદો લાગતો હતો, તો પછી કેમ અત્યાર સુધી સરકાર ચૂપ છે? કેમ એમને ખેડૂતોનું શોષણ થાય છે ગમે છે? સરકાર ઉપર પણ સવાલ છે, કારણ કે જ્યારે જ્યારે જણસનું ઉત્પાદન થાય છે ત્યારે ખેડૂતોને એવું હોય છે કે સારો ભાવ આપવામાં આવે. ટેકાના ભાવે સરકાર તો ખરીદી કરે છે, પરંતુ જે વેપારીઓ કરે છે તેમાં પણ ક્યાંક આપણને ડીંડક જોવા મળે છે. હવે જ્યારે આ કડદો હટાવવાની વાતને લઈને raju Karpadaએ ફેસબુક પોસ્ટ કરી હતી એ પછી સત્તાધીશો જાગ્યા છે અને જે કામગીરી કરી છે તેમના જવાબમાં સત્તાધીશો શું કહી રહ્યા છે તે સાંભળવું છે. પણ આ બાબતે હવે raju karpada ફરી એક વખત મેદાનમાં આવ્યા છે, ચીમકી પણ આપી છે કે જો દસ તારીખ સુધીમાં જો તમે આ બધી વાત કરી છે અને હટી જશે તો હું મુલાકાત લેવા માટે આવીશ અને જો નહીં હટ્યો હોય તો પછી ત્યાં જઈને વિરોધ પ્રદર્શન પણ કરવાનું છે. હવે સૌથી પહેલા Raju Karpadaને પણ સાંભળીએ અને એમના પછી જે આ botad marketing યાર્ડના જે આ ચેરમેન છે તે શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
નમસ્કાર, જય કિસાન દોસ્તો, હું આપનો raju karpada. આમ તો લાંબા સમયથી botad marketing યાર્ડમાં કડદાના બહાના હેઠળ ખેડૂતોને લૂંટવાનું વર્ષોથી એક ષડયંત્ર ચાલતું આવે છે. આજથી બે વર્ષ પહેલા જ્યારે ખેડૂતોની ફરિયાદ મળેલી ત્યારે હું ટીમ સાથે botad marketing યાર્ડમાં ગયેલો, અમુક કલાકો માટે યાર્ડને બંધ કરાવેલું. ત્યાર પછી સમાધાનના બહાના હેઠળ મને લઈ જઈને મારી અટકાયત કરવામાં આવેલી. પણ એ વખતે ખેડૂતોએ મજબૂતાઈથી પોતાના સંગઠનની તાકાત બતાવી. મને પોલીસ સ્ટેશન લઈ ગયા પછી પણ ખેડૂતોએ યાર્ડને બંધ રાખ્યું.
મીડિયાના મિત્રોએ પણ ખૂબ સહયોગ કર્યો, જેના કારણે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં એ વખતે કડદાને કડદાના બહાના હેઠળ જે લૂંટા ખેડૂતોને લૂંટવાનું ષડયંત્ર ચાલતું એ અમુક દિવસો પૂરતું બંધ કરવામાં આવ્યું. ત્યાર પછી આ વર્ષે ખેડૂતોની ખૂબ ફરિયાદો મળી. છેલ્લા દસ દિવસથી ઘણા બધા ખેડૂતોના ફોન આવે છે કે ફરી વખત બોટાદની અંદર કડદાના બહાના હેઠળ ખેડૂતોને લૂંટવાના ષડયંત્રની શરૂઆત થઈ ચૂકી છે. ઘણા દોસ્તોને એવું લાગે કડદો એટલે શું હશે, તો દેશનું એક એવું માત્ર માર્કેટિંગ યાર્ડ બોટાદ કે જ્યાં એપીએમસી ની અંદર માર્કેટિંગ યાર્ડની અંદર એક વખત બોલી બોલાઈ ગઈ, હરરાજી થઈ ગઈ ખેડૂતના જણસની, ત્યાર પછી એને કહેવામાં આવે વેપારી દ્વારા કે અમારું જીન, અમારું ગોડાઉન દસ પંદર કિલોમીટર દૂર છે, ખેડૂત પોતાના ખર્ચે અમારા જીન સુધી આ જણસ પહોંચાડે. જ્યારે જીન સુધી જણસ પહોંચાડે, દાખલા તરીકે કપાસને પહોંચાડે છે, તો જીન પર રહેલો વેપારીના નજીકનો માણસ નવું બહાનું બતાવે છે. અડધો કપાસ ખાલી કર્યા પછી કહેવામાં આવે કે તમારો કપાસની ક્વોલિટી ખરાબ છે, એટલે તમારો જે ભાવ યાર્ડમાં નક્કી થયો હતો એના કરતા સો રૂપિયા, દોઢસો રૂપિયા, બસો રૂપિયા હવે ભાવ નીચો આપવામાં આવશે, જેને કડદો કહેવામાં આવે છે. આ વખત છેલ્લા દસ દિવસથી ખૂબ ફરિયાદો આવતી. ગઈકાલે એક ખેડૂત ભાઈનો વિડીયો મારા સુધી આવ્યો. સવારે મેં નવ વાગે પોસ્ટ કરી, બાર વાગે નક્કી કર્યું કે આવતી દસ દસ બે હજાર પચીસના રોજ ખેડૂતોને સાથે રાખી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં હું raju karpada આવી રહ્યો છું. આજે ખુશીની વાત એ છે કે સાંજે એપીએમસીના સંચાલકોએ, બોટાદ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોએ સાંજે મિટિંગ બોલાવી. હવે કડદો ક્યારેય નહીં થાય આવું મીડિયા સામે આવીને બયાન આપ્યું છે. નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે કડદો નહીં થાય. પણ સાથે સાથે એપીએમસીના ચેરમેન એવું કહે છે કે અમુક લોકો વિડીયો વાયરલ કરી બોટાદ માર્કેટિંગ યાર્ડને બદનામ કરે છે. ચેરમેન સાહેબને કહીએ છીએ કે આ કડદાના બહાના હેઠળ વર્ષોથી જે ખેડૂતોને લૂંટવાનું ચાલુ છે, બોટાદ માર્કેટિંગ યાર્ડને બંધ બદનામ કરવાનું કામ એના સત્તાધીશો અને વેપારીઓએ કર્યું છે. ખેડૂતને કહેવામાં આવે હરરાજી થઈ ગઈ, બોલી બોલાઈ ગયા પછી પંદર કિલોમીટર અમારી જગ્યા દૂર છે, ત્યાં તમારા ભાડે નાખવા આવો, બદનામી ત્યારે થઈ ગઈ છે. અરે એનાથી આગળ કહીએ, બોટાદ માર્કેટિંગ યાર્ડને બદનામ કોને કર્યું છે? કર્મચારીઓની ખોટી ભરતીઓ કરી પંદર વીસ લાખ રૂપિયા પડાવવામાં આવ્યા લોકો પાસેથી, ભરતીનું આખું કૌભાંડ આચરવામાં આવ્યું, બદનામી તો ત્યારે થઈ હતી. આજે દુકાનો બને છે એમાં શું થાય છે બોટાદના તમામ લોકો જાણે છે. દુકાનોની અંદર કેવડા કૌભાંડ ભ્રષ્ટાચાર થાય છે. બોટાદ માર્કેટિંગ યાર્ડને બદનામ કરવાનું, બોટાદ માર્કેટિંગ યાર્ડને ખેડૂતોની સંસ્થાને લૂંટવાનું કામ કોને કર્યું છે? આ જવાબ પણ એપીએમસીના ચેરમેને આપવો જોઈએ. મહત્વની વાત એ છે કે મેં જાહેરાત કરી હતી કે આવતી દસ તારીખે હું બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવી રહ્યો છું. ગઈકાલે સાંજે એપીએમસીના સત્તાધીશો દ્વારા જાહેરાત થઈ છે કે હવે પછી આ કડદો નહીં થાય.
આ જાહેરાત થઈ ગઈ છે, જો કડદો ન થાય તો કાંઈ વાત નથી, પણ કડદો થશે તો માર્કેટિંગ યાર્ડ બંધ કરાવવાની તાકાત સાથે દસ તારીખે આવું છું અને કડદો નહીં થાય તો દસ તારીખે માર્કેટિંગ યાર્ડની વિઝિટ કરીને હું પરત આવીશ. મારી મુલાકાત આવતી દસ દસ બે હજાર પચીસની બોટાદ માર્કેટિંગ યાર્ડમાં રહેશે. જય કિસાન દોસ્તો.
Manoharbhai Damjibhai Matariya, chairman A P M C Botad. શનિવારના દિવસે બોટાદ એપીએમસીમાં અમારી કોઈ જાણ વગર એક મોબાઈલની અંદર વિડીયો ફરતો, જે અનુસંધાને બધા જ વેપારીઓ અને કમિશન એજન્ટોને બોલાવી આગામી દિવસોમાં કોઈ પણ ખેડૂતનો કપાસનો કરદો ન થાય એ માટે કડક સૂચનાઓ આપવામાં આવી. દરેક વેપારીઓ અને કમિશન એજન્ટોને પણ સૂચના આપવામાં આવી કે માલ જોઈ અને જ લેવો, કરદાને કોઈ અવકાશ નથી, ખેડૂતનો કોઈ પણ માલ આવે તો જોયા વગર લેવો નહીં. એ માટે આજે મિટિંગ બોલાવી, એની અંદર કડક સૂચના આપવામાં આવી છે કે આગામી દિવસોમાં કોઈ પણ પ્રકારનો કરદાનો વિષય ચાલશે નહીં, જોઈને જ માલ લેવો. અમુક લોકો આવા વિડીયો વાયરલ કરી અને સૌરાષ્ટ્રના બીજા નંબરનું એપીએમસી એવા બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર જ્યારે પુષ્કળ આવક થઈ રહી છે ત્યારે ખોટી રીતે બદનામ કરવા માટેના જે કાવતરા કરી રહ્યા છે એ અનુસંધાન આજે મિટિંગ બોલાવી અને બધા જ વેપારી ભાઈઓ અને એજન્ટ ભાઈઓને સૂચના આપી અને આગામી દિવસોમાં આવો પ્રશ્ન ઊભો ન થાય એ માટે સૌને વિનંતી કરવામાં આવી.
ખેડૂતો સાથે હર હંમેશ અન્યાય થાય છે, પણ સવાલ એ છે કે કોઈ વિરોધ પક્ષના નેતા જો આ રીતે જાગે, સવાલ ઉઠાવે, પછી જ તંત્ર કેમ જાગે છે, અધિકારીઓ કેમ જાગે છે, સરકાર કેમ જાગે છે? ત્યાં સુધી સરકારને કંઈ જ ખબર નથી હોતી કે એમના જે અલગ અલગ જિલ્લાઓની અંદર જે માર્કેટિંગ યાર્ડ છે એમાં કંઈક આવી ગડબડ થઈ રહી છે, ખેડૂતોને હેરાન કરવામાં આવી રહ્યા છે. હવે ક્યાંક એવું લાગે છે કે સરકાર પણ એવું ઈચ્છે છે કે ખેડૂતોને હેરાન થવા જોઈએ, પણ તમામ જ્યાં સરકારના અધિકારીઓ છે, સરકારના મંત્રીઓ છે, એમને કહેવાનું છે કે ખેડૂતોને હેરાન કરવાનું બંધ કરજો, નહીતર પછી બે હજાર સત્યાવીસ હવે આવનાર સમયમાં નજીક છે. વિરોધ પક્ષ પોતાની રીતે આગળ વધી રહ્યો છે. જો ખેડૂતોએ મોઢું ફેરવી લીધું તો પછી સરકારને ક્યાંક પાણી આવી જશે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અને જે હવે ચીમકી ઉચ્ચારવામાં આવી છે raju karpada દ્વારા, તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.